અત્યારે જો ચોમાસાનો આવું જ એવું ઠંડુ વાતાવરણ હોય ને એટલે ખાવાની મજા આવે. આજ તો આપણે વરસાદ નથી, વરસાદ હોત તો વરસાદ તો જો અહીંયા ચાલુ થઈ ગયો. આવી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને અત્યારમાં જો હવાર હવારમાં જવું છે આજ તો સાયણ, કપડાને એવું સૂકવીને આવી ગયા અને હવે જવું છે સાયણ આ દીદીના ચશ્મા રિપેરિંગ કરાવવા. હમણાં નવા જ કરાવ્યા હતા પણ કાંઈક જરીક તૂટી ગયા છે, તો હવે પાછું રિપેરિંગ કરાવવા જવું જશે. તો હવે જાય છે સાયણ. હવાર હવારમાં જો આવું દેખાય છે ઉપરથી કાંઈ. અને આ જો આમાં ટમેટીનો રોપ બધો ઉગી ગયો છે આમાં, એવો અસલ ટમેટા ઉપર સુધારતા હોય કે નહીં તો એ આમાં નાખ્યા હતા, તો જો કેવો અસલ ઉગી ગયો છે ટમેટીનો રોપ બધો. આમાંય ઉગી ગયો છે ટમેટીનો ને મરચીનો ને બધા રોપડા ઉગ્યા છે. અને બહાર કોઈનો સામાન આવ્યો છે, બેમાંથી આવ્યા હોય એવું લાગે છે, સામાન લઈ ખાલી કરે છે બધું. હું વહી આવી છું અત્યારમાં કપડાં સુકવવા ધાબા ઉપર. કપડાં બધા ધોવાઈ જશે ને હવે સૂકવી દઈ. અહીંયા હું આ ઓલું થયું છે, અહીંયા જો ઉગ્યો છે રોપ. તો એક્ટિવા તો ઘરે છે પણ એ કાંઈ લઈને નથી જવાનું, રિક્ષામાં જવાનું છે, નજીક જ છે અહીંયા. આ ઝાડવું છે કેટલું મસ્ત થઈ ગયું, હવે પીળા થઈ જશે, હવે આમાંથી કેસરી થઈ જશે હજી. એ ફૂલ આજ તો બહુ ઝાઝા ખીલી ગયા છે. હવે વરસાદ થાય ને એમ બહુ જ ખીલશે. આ તો બારે માસ આવ્યા જ કરે છે ફૂલ. આ કોયલ વેલના અસલ થઈ જશે આજ તો ફૂલ, કેવા હારા ખીલ્યા છે ફૂલ. આ તો મને બહુ જ ગમે છે આંબુડિયા કલર. આ તે જો લાલ કલર ને ગુલાબી કલર ના થાય છે આ ફૂલ. તો આજે બસમાં જવું નથી ને તો બસ અહીંયા હાજરમાં છે જો, નકર ન હોય બસની વાટે બેહવું પડે ને આજ જવાનું નથી ને તો બસ છે, રિક્ષા નથી, રિક્ષામાં જવું છે ને તો આજે આવું જ થાય યાર, નકર બસ હોય જ નહીં, કેટલી અડધી કલાક તો બેહવું જ પડે તો આવે. ચશ્મા તો બનાવી નીકળી ગયા છે પણ વરસાદ ચાલુ થઈ ગયો છે, હવે ઘરે પહોંચવું તે ઓલું છે.
કેવી રીતે હાલત છે પાટા ઉપર. અને હવે આપણે હાલતા થઈ ગયા છીએ હળવું ઘર બાજુ. ટ્રેનના પાટા ઉપર થઈને જાય છે. શું કે આ પુલ છે, લોખંડનો આખો પુલ છે, આની ઉપર થઈને હાલવું પડે. સ્ટેશન છે આ તો તમે બધાએ જોયું જ છે. હવે તો આ નવા પાટામાં ચાલુ થઈ ગઈ છે ટ્રેન, એટલે બહુ ધ્યાન રાખવું પડે છે હાલવામાં. ચશ્મા તો જો કે હવે, અને વરસાદ અંધાર્યો છે બહુ જ તે આજ તો જો એટલો અંધાર થયો છે ને, ઘરે પહોંચી તો નકર આગળ વરસાદ આંબી જવાનો છે આજ તો. જો ગાજવાય માંડ્યો છે, એટલે હું મંડી ફટાફટ હાલવા જ તે. વરસાદ તો જો અહીંયા ચાલુ થઈ ગયો. આવી આજે અમારે બનાવવાના છે બ્રેડ પકોડા, તો બધી વસ્તુ લેવા જાય છે હું દીદી બે બહારથી. દીદી ચાલવા માંડી છે, બધી વસ્તુ લેતા ને પછી બનાવી આપણે પકોડા. તો બધી વસ્તુ લઈને તો ઘરે આવી ગયા છે. એ આ બ્રેડ લઈ લીધી છે, ગાંઠિયા લઈ લીધા છે ચટણીમાં નાખવા. આમાં આંબલી છે, પલાળવાની છે આંબલી. અને આમાં જો બટેટા ને ધાણા ને એવું બધું છે મસાલો. અને જો બ્રેડ પકોડાનો મસાલો છે, મસાલો લઈ લીધો છે. મસાલો આપણે આજ પહેલી વાર નાખીએ છીએ, નકર મસાલો નથી નાખતા, પણ આજે લાવ્યા છે એ તો નાખશું મસાલો. તે કેવો આવે છે એમ જોઈએ, ટેસ્ટ કેવો છે એનો એમ. તો હાલો હવે બનાવવાની શરૂઆત કરી દઈએ. બટેટાને એવું બધું બાફી નાખીએ ફટાફટ. તો ચટણી બનીને થઈ ગઈ છે તૈયાર. અને અહીંયા જો દીદી બ્રેડ બધી ભરી દીધી છે, જો બટેટા ને એવું બધું મસાલો મસ્ત ભરાઈ ગયો છે. અને હવે મારે તળવાને ચાલુ કરવાના છે, તો એના માટે જો મેં તેલ મૂકી દીધું છે, તો તેલ મુકાઈ ગયું છે. અને અહીં જો આપણે ચણાનો લોટ ને મેંદો ને એવું તૈયાર થઈ ગયો છે આપણે બેટર રીતે. અને હવે આપણે મળશું બનાવવા. જો પકોડા તળવાનું કરી દીધું છે ચાલુ ને, એટલે જો તળાઈ ગયા છે, એવા મસ્ત મજાના થઈ ગયા છે. ને જે બે છે તળવાના બાકી. અને આ જો વધારે તળાઈ ગયું છે, બ્રાઉન થઈ ગયું છે વધારે. અને આવી રીતે જો આના લોટમાં આપણે ઓલા કરી દીધા. હવે છેલ્લું છે ને આનું બેટર પૂરું થઈ ગયું છે એવું છે. હવે એક જ છે નાનું એવું.
બસ તેલ ઉડે કે નહીં એટલે ધ્યાન રાખવું પડે. અને અહીંયા જો દીદીએ તો ખાવાનું ચાલુ કરી દીધું છે. એક શાખવા લઈ ગઈ છે, કેવું બન્યું છે એમ. હારા બન્યા છે દીદી? સ્વાદે મસ્ત છે. તો વાળું બધું તૈયાર થઈ ગયું છે ને પકોડા બધા તળાઈ ગયા છે. એટલે હું દીદી બે વાળું કરવા બેસી જાય છે. ઉદયન પપ્પાને જો કે આજે આવવામાં મોડું થવાનું છે, એટલે એ આવીને વાળું કરી લેશે ને અમારે દીદીને અત્યારે વાળું કરી લેવાનું છે. નકર તો બધા હારે જ વાળું કરી રોજે, પણ આજે એનું મોડું થાય એમ છે. એટલે હું દીદી બે જો ચટણી તૈયાર થઈ ગઈ છે મસ્ત. પેલામાં સાસે લઈ લીધી છે અને આ છે પકોડા. શાકું ક્યાં છે લાયા ને કાપી આપણે હવે. મસ્ત કાપ્યા તો જો કેવા થઈ જશે. અત્યારે જો ચોમાસાનું આવું જ એવું ઠંડુ વાતાવરણ હોય ને એટલે ખાવાની મજા આવે. આજ તો આપણે વરસાદ નથી, વરસાદ હોત તો વધારે મજા આવે ખાવાની આવું. તો લઈ લેવી ચટણી આપણે. ચટણી એવી ઘાટી ઘાટી મસ્ત બની છે. અને આ છે પકોડા, ના છે ચટણી, થઈ ગયું છે તૈયાર. તો હાલો બધા વાળું કરવા, આપણે વાળું કરી લઈએ.